મિત્રો, એમએસ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું જિલ્લા પંચાયત અંતર્ગત આ 2024ની પહેલી ભરતી છે, લાયકાત, વયમર્યાદા, પરીક્ષા સાથે. મિત્રો, આની અંદર જે ભરતી છે ધોરણ 10 પાસ ઉપર ભરતી છે. પગાર ધોરણ સૌથી વધુ તમને મળશે. તો મિત્રો, આની અંદર માત્ર ઇન્ટરવ્યૂના આધારે ભરતી રહેશે. તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર જાહેરાત વિશે વાત કરીશું. તો મિત્રો, આજે ભરતી છે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત, જે દાહોદ જિલ્લા પંચાયત અંતર્ગત આ ભરતી છે. તો મિત્રો, નેશનલ હેલ્થ મિશન અંતર્ગત જે જે એસ ચૌહાણ સરકારી હોસ્પિટલ, દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ ખાતે biometric waste management engineer, oxygen plant અને નર્સ માટે જે જગ્યાઓ છે એ 11 માસના કરાર ઉપર છે. તો પ્રતીક્ષા યાદી બનાવવામાં સદરૂપ જાહેરાત આપવામાં આવેલ છે. તો મિત્રો, આજે 11 માસના કરાર ઉપર ભરતી છે, તો લાયકાત ધરાવતા તમામ ઉમેદવારો આની અંદર ઓનલાઈન અરજી arogyasathi.gujarat.gov.in પર કરવાની છે. તો મિત્રો, આની અંદર ઓફિશિયલ જાહેરાત અંતર્ગત, એટલે કે જ્યારે પણ તમે લિંક ઉપર ઓફિશિયલ વેબસાઇટ પર જશો તો આની અરજી કરવાની છેલ્લી તારીખ તમને જોવા મળશે. તો અરજી કરવાની છેલ્લી તારીખ છે બીજી તારીખ પહેલો મહિનો 2024 સુધી તમે આની અંદર ઓનલાઈન અરજી arogyasathi.gujarat.gov.in પર કરી શકો છો. તો મિત્રો, આજે કરાર ઉપર ભરતી છે. સૌથી પહેલી જગ્યા છે biomedical waste management engineer માટે એક જગ્યા છે. પગાર 22,500 મળશે. સ્થળ તમે જોઈ શકો છો, દેવગઢ બારિયા જે હોસ્પિટલ છે સરકારી, એ અંતર્ગત આની અંદર લાયકાત માંગેલી છે બેચલર ઓફ એન્જિનિયરિંગ અથવા બેચલર ઓફ ટેકનોલોજી સાથે તમે ડિગ્રી પ્રાપ્ત કરેલી હોવી જોઈએ. સેકન્ડ જગ્યા છે ઓક્સિજન પ્લાન્ટ ઓપરેટર માટે એક જગ્યા છે. પગાર ધોરણ તમને સૌથી વધુ 17,918 મળશે. તો મિત્રો, આની અંદર ખાલી જગ્યા જે સ્થળ છે તમારે નોકરી કરવાની છે જે ચૌહાણ સરકારી હોસ્પિટલ, દેવગઢ બારિયા. લાયકાત માત્ર માગેલી છે માધ્યમિક કક્ષા જે પરીક્ષા પાસ, એટલે કે એસએસસી ધોરણ 10 પાસ કરેલું હોવું જોઈએ અથવા આઈટીઆઈ પરીક્ષા પાસ પ્રમાણપત્ર હોય એ અંતર્ગત ઓક્સિજન પ્લાન્ટ અંતર્ગત હોવા જોઈએ. આની અંદર 180 કલાકની જો તાલીમ લીધેલી હોય તો જઈ શકો છો, અથવા સારો અનુભવ ઓક્સિજન પ્લાન્ટ માટે હોય તો પણ તમે જઈ શકો છો. થર્ડ નંબરની જગ્યા છે સ્ટાફ નર્સ માટે જગ્યા છે, બે જગ્યા છે. પગાર 13,000 જે મળવાપાત્ર થશે. તો મિત્રો, નોકરી કરવાનું સ્થળ છે જેએસ ચૌહાણ સરકારી હોસ્પિટલ, દેવગઢ બારિયા. લાયકાત છે જીએનએમ, બીએસસી નર્સિંગ કરેલું હોવું જોઈએ. અગત્યની બાબતો આપણે જાણી લઈએ. જે ઓનલાઈન અરજી કરો છો ત્યારે ઉમેદવારોએ ફક્ત arogyasathi.gujarat.gov.in ઉપર માત્ર અરજી કરવાની છે. તો મિત્રો, આની અંદર અલગ વિગતો દર્શાવવામાં આવે છે કે આની અંદર આરપીઆઈડી, સ્પીડ પોસ્ટ, કુરિયર, સાદી ટપાલથી તમે અરજી કરશો તો એ માન્ય રાખવામાં આવશે નહીં, માત્ર ઓનલાઈન અરજી કરવાની છે. તો મિત્રો, સુવાક્ય ઓરિજિનલ ડોક્યુમેન્ટ ફોટોકોપી સોફ્ટવેરમાં ફરજિયાત તમારે અપલોડ કરવાની છે. તો ઉમેદવારે ઈમેલ આઈડી ફરજિયાત આપવાનું રહેશે. અધૂરી વિગતવાળો અરજીઓ છે એ માન્ય રહેશે નહીં. ઉમેદવારોએ એક કરતાં વધુ અરજી કરવાની રહેશે નહીં. તો વયમર્યાદા માટે જાહેરાત દર્શાવેલ અરજી સ્વીકારવાની તારીખ રોજ વયમર્યાદાની ગણતરી કરવામાં આવશે.
તો મિત્રો, આની અંદર જે આપણે વાત કરીએ કે અરજી જે ધ્યાને લેવામાં આવશે, માત્ર 2/1/2024 સુધી તમે અરજી કરી છે તો ધ્યાને લેવામાં આવશે. તો નિમણૂકને લગતી આખરી નિર્ણય અધિક્ષક શ્રી સરકારી હોસ્પિટલ દેવગઢ બારિયાની રહેશે. તો મિત્રો, આજે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત જે જિલ્લા પંચાયત અંતર્ગત આપણે વાત કરીએ કે દાહોદ જિલ્લા પંચાયત અંતર્ગત આ જે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત આ ભરતી છે. તો આની અંદર જેમને 10 પાસ કરી છે અને ઓક્સિજન પ્લાન્ટમાંનો અનુભવ ધરાવે છે એ પણ આની અંદર અરજી કરી શકશે. તો આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ, જય જવાન, જય કિસાન.